લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વખત વિજેતા થવા બદલ યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા હતા. સોશિયલ મીડિયા પર કરેલા એક પોસ્ટમાં તેઓએ સૌથી વિશાળ લોકશાહીમાં સફળતાપૂર્વક ચૂંટણી યોજવા બદલ અભિનંદન આપ્યા હતા. ઝેલેન્સ્કીએ આ જ મેસેજ હિન્દી ભાષામાં પણ ટ્વીટ કરાવ્યો હતો. આ સાથે જ આ મેસેજમાં યુક્રેન યુદ્ધ અંગે સ્વિટ્ઝરલેન્ડમાં યોજાનારી શાંતિ મંત્રણામાં ઉપસ્થિત રહેવા તેઓએ મોદીને અનુરોધ કર્યો હતો. મહત્વનું છે કે સ્વિટ્ઝરલેન્ડમાં યોજાનારી તે શાંતિ મંત્રણામાં ભારતને આમંત્રણ અપાયું છે, પરંતુ ભારતના વિદેશ મંત્રાલયે તે શાંતિ મંત્રણામાં ભારત ઉપસ્થિત રહેશે કે કેમ તે અંગે કોઈ સ્પષ્ટતા કરી ન હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.